તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ઉપરકોટ કિલ્લાના રેસ્ટોરેશન બાદ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઉપરકોટ કિલ્લાનું લોકાર્પણ કરવામાં આવેલ. તે સંદર્ભે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ ઉપરકોટ કિલ્લામાં વિવિધ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરકોટ કિલ્લો ફરવા આવેલ પર્યટકો આ સરપ્રાઇઝ જોઈને મંત્રમુગ્ધ રહી ગયા હતા. Savani Heritage Conservation Private Limited company Gujarat પ્રવાસન તથા પુરાતત્વ વિભાગના સહયોગથી ઉપરકોટ કિલ્લાનું અને મહાબત મકબરાનું સંચાલન કરી રહી છે. પર્યટકો માટે વિવિધ ગેમ્સ અને ગિફ્ટનું આયોજન કર્યું હતું. આની સાથે સાંસ્કૃતિક પહેરવેશમાં અદ્ભુત ગરબાનું આયોજન કરવામાં આવેલ. સૌથી વિશેષ કાર્યક્રમ રૂપે આર એમ ફિલ્મ્સ જગપાલભાઈ બારડ અને સહયોગી કલાકારોની ટીમ દ્વારા એક અદ્ભુત લઘુ નાટકના ત્રણ પ્રયોગો કરવામાં આવ્યા. આ નાટકમાં ઉપરકોટ કિલ્લાના ઇતિહાસની ગાથા સાંભળીને પર્યટકો ખૂબ વખાણ કરવા લાગ્યા. junagadhમાં Savani Heritage Conservation Private Limited company ઉપરકોટ કિલ્લા, મહાબત મકબરા, મજેવડી ગેટ સ્થિત એન્ટિકોઇન મ્યુઝિયમ તથા સરદાર ગેટ ગેલેરીનું સંચાલન કરી રહી છે. કંપનીના ટુરિઝમ ડેસ્ટિનેશન હેડ શ્રી રાજેશ તોતલાની જણાવ્યું કે આજ સુધી તેઓ પંદર લાખ લોકોનું સ્વાગત કરી ચૂક્યા છે. આગળ કહેતા તેમણે જણાવ્યું કે પર્યટકોના વખાણ એમને સદંતર નવી સુવિધાઓ તથા નવા આકર્ષણ ઉમેરવા માટે પ્રોત્સાહિત કરે છે. આજ રોજ ઉપરકોટ કિલ્લામાં એક નવી ગોલ્ફ કાર્ટ આગમન થયું. થોડા દિવસ પહેલા ઉપરકોટમાં વીઆર એક્સપિરિયન્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. વીઆર દ્વારા પર્યટકો સમુદ્રમાં ડૂબેલી દ્વારકા નગરીના સાક્ષાત દર્શન કરી શકે છે. તેમને એવી અનુભૂતિ થાય કે જાણે તે પોતે સમુદ્રમાં દ્વારકા નગરીની અંદર પ્રત્યક્ષ હાજર હોય. ટૂંક સમય પહેલા બોજ ઇલેક્ટ્રિક સ્કૂટરની સેવા પણ ઉપરકોટ કિલ્લામાં શરૂ કરવામાં આવેલ છે. આજ રોજ કંપની દ્વારા ગોલ્ડન ટિકિટ કોમ્બો ટિકિટ પણ લોન્ચ કરાઈ છે. આ કોમ્બો ટિકિટ દ્વારા પર્યટકોને ઉપરકોટ કિલ્લા, મહાબત મકબરા, સરદાર ગેટ ગેલેરી તથા એન્ટીકોઇન મ્યુઝિયમનો પ્રવેશ તથા ઉપરકોટ કિલ્લામાં ફરવા માટે ગોલ્ફ કાર્ટ મળશે. ગોલ્ડન ટિકિટની કિંમત બે વ્યક્તિની જોડે માટે રૂપિયા સાડા સાતસોની રહેશે. આ ટિકિટ આ ચાર સ્થળોએ તથા અમુક હોટેલ રિસેપ્શન પર ઉપલબ્ધ રહેશે.
મારું નામ છે સાંગાણી શ્રુતિ, સંચાલક એન્જલ હોબી ઝોન, junagadh. અ, આજ રોજ અ, ઉપરકોટને બે વર્ષ પૂર્ણ થવાના લીધે અ, અમને લોકોને અ, ઉપરકોટ દ્વારા એમના જીઆરઓથી અપ્રોચ કરવામાં આવ્યું હતું કે અમે લોકો એન્જલ ગ્રુપનું અહીંયા એક પરફોર્મન્સ આપીએ. એટલે આજ રોજ અમે લોકોએ બે ગરબા ગ્રુપ, એક ગ્રુપ છે ગરવી ગુજરાત અને એક ગ્રુપ અમારું એન્જલ ગ્રુપ, એનો અમે ગરબો પ્રેઝન્ટ કર્યો છે.
બેન, ખાસ કરીને ઉપરકોટમાં આજે આવ્યા અને કઈ રીતના પરફોર્મ થાય, પણ કઈ રીતના?
એકચ્યુઅલી અમે આવ્યા, સિન્સ અમે લોકો નવ વાગ્યાના આવ્યા છીએ. અમે આવ્યા ત્યારે અમારું એક્સાઇટમેન્ટ લેવલ એટ પાર હતું, બટ થોડું ઘણું ડિલે થવાના લીધે એમ થયું કે થોડું અર્લી થઈ ગયું તો બેટર રહેત, because અમારી પ્રિપેરેશન ફૂલ હતી.
આજે ઉપરકોટના બે વર્ષ પૂર્ણ થશે, કેવું લાગે છે આજે?
એકચ્યુઅલી હું કહી શકું કે આપણું મેઇન હેરિટેજ છે, એટલે રિનોવેશન પછી તો સુપર્બ લાગે છે. અમે આની પહેલાં પ્રિવિયસલી પણ ગયા સન્ડે અહીંયા શૂટ કર્યું હતું અને અહીંયા લોકેશન્સ બહુ મસ્ત છે. અલગ અલગ આપણે અગર પિક્સ લેવા હોય કે અલગ અલગ ફ્રેમિંગમાં શૂટ કરવું હોય તો એક સિનેમેટિક ગ્રાફી આવી શકે, એક સિનેમેટિક લુક આવી શકે, એ રીતે હું કહી શકું.
હું રાજેશ તોતલાની, Head of Tourism Assets, Savani Heritage Conservation Private Limited. આજે ઉપરકોટ અઠ્યાવીસમી સપ્ટેમ્બરે બે હજાર પચીસે ઉજવી રહ્યો છે સેકન્ડ એનિવર્સરી. સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આનું જે ઉદ્ઘાટન કર્યું હતું રિસ્ટોરેશન પછી, એને આજે બે વર્ષ પૂરા થઈ ગયા છે અને બહુ સરસ લાવો છે. આજે ઘણા બધા અહીંયા ઇવેન્ટ્સ યોજાયેલા છે, કેક કપાઈ છે, મોટું પતલું અહીંયા આવેલા છે. એક નવી ગોલ્ફ કાર્ટ, સાતમી ગોલ્ફ કાર્ટ પછી ઉપરકોટમાં આજે આવી છે. બહુ સરસ મજાનું ગરબાનું પ્રોગ્રામ થઈ રહ્યું છે. એક શોર્ટ સ્કિટ, શોર્ટ ડ્રામા પણ થઈ રહ્યું છે. તો ટુરિસ્ટ માટે જે એન્ગેજમેન્ટને મજા આવે, એન્ટરટેનમેન્ટ થાય, એના માટે ઘણું બધું લાઇનઅપ કરવામાં આવેલું છે. અહીંયા લોકો બહુ મજા માણે છે. લગભગ પંદર લાખ લોકો બે વર્ષમાં અહીંયા આવીને junagadhમાં ફરીને ઉપરકોટની અને મકબરાની સૈર કરીને ગયા છે. એની સાથે સાથે આજે એક નવી વસ્તુ લોન્ચ કરી રહ્યા છીએ. આ છે ગોલ્ડન ટિકિટ. તો Savani Heritage Conservation Private Limited જે મેનેજ કરે છે junagadhમાં ઉપરકોટ કિલ્લો, એન્ટિક કોઇન મ્યુઝિયમ, મજેવડી ગેટ, સરદાર ગેટ અને મહાબત મકબરા, એ બધાની કોમ્બો ટિકિટ આમાં લોકોને મળી રહેશે. આમાં બે લોકોની વ્યક્તિની ટિકિટ હોય છે, એક સાથે ચારે ચાર પ્રોપર્ટીઝનું આવી ગયું એમાં, અને એની સાથે ગોલ્ફ કાર્ટનું પણ સમાવેશ છે. તો આ જે ગોલ્ડન ટિકિટ છે એ અમારા ચારે ચાર સ્થળોએ મળી રહેશે. કોઈ પણ ટુરિસ્ટને જોઈતું હોય તો એ લઈ શકે છે. એની સાથે સાથે અમુક હોટલ્સ વગેરેમાં પણ ટાઈઅપ કરીશું કે જ્યારે હોટલથી કસ્ટમર નીકળતો હોય ફરવા માટે, તો એને જગ્યા જગ્યા જઈને ફરી ઘડી ઘડી ટિકિટ લેવી ના પડે, એક સાથે આખું પેકેજ એ લઈ લે. તો ગોલ્ડન ટિકિટનું પણ આજે અમે લોન્ચ કરી રહ્યા છીએ.
આની ફી કઈ રીતે છે? આની ફી કઈ રીતે છે?
આની ફીમાં સાતસો પચાસ રૂપિયા આપવાના છે. બે ઇન્ડિયન પુખ્ત વયો માટે આ વેલિડ છે. એમાં બે લોકોની ઉપરકોટ એન્ટ્રી, મકબરા એન્ટ્રી, સરદાર ગેટ ગેલેરીની એન્ટ્રી, એન્ટિક કોઇન મ્યુઝિયમની એન્ટ્રી અને ગોલ્ફ કાર્ટની સૈર, આ બધું આમાં એક સાથે આવી ગયું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.